માર્ગ સલામતી માસ બે હજાર પચીસના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ માર્ગ સુરક્ષા અંગેની કેટલાક કાર્યક્રમોની આયોજન કરી છે અને આના ભાગરૂપે આજે વડોદરા શહેરના જ્યુરિસ્ડિક્શનમાંથી પસાર થતી forty five forty five kilometre લાંબી નેશનલ હાઈવે અને ટેન કિલોમીટર લાંબો નેશનલ એક્સપ્રેસવે ઉપર ચાલતા ભારે વાહનો લેન ડિસિપ્લિનનું પાલન કરે તો વાહન અકસ્માતો બનતા અટકાવી શકે, આ દિશામાં આજે એક પ્રયાસ કરી છે. તમે બે હજાર વર્ષ બે ચોવીસના આંકડાકીયમાંથી જોશો, આમાં કુલ એકસો ઇઠોતેર ફેટલ એક્સિડન્ટ બનેલા. આમાંથી અડસઠ બનાવો આ નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે ઉપર બન્યા હતા, એટલે આડત્રીસ ટકા કેસો નેશનલ હાઈવે ઉપર બને છે. આપણા ધ્યાન ઉપર આવ્યું છે કે મુખ્યત્વે ડ્રાઈવરો પરપ્રાંતના હોય છે, લેંગ્વેજથી વાકેફ નથી હોતા, કેટલાક લોકો થાકેલા હોય, આલ્કોહોલ કન્ઝમ્પશનના પણ કેટલાક કિસ્સાઓ બનતા હોય છે અને સૌથી મોટું કારણ છે આ લોકો લેન ડિસિપ્લિનનું પાલન નથી કરતા. લેન ડિસિપ્લિન એટલે જ્યારે નેશનલ હાઈવે કે એક્સપ્રેસ વે છ લેનની છે, ત્યારે રાઈટ કે લેફ્ટના ત્રણ લેનમાં ત્યારે આપણે ચાલવાનું થાય છે, ત્યારે ફર્સ્ટ લેન ઓવરટેકિંગ માટે અને ફાસ્ટ મૂવિંગ વ્હીકલ માટે હોય છે અને મિડલ લેન તમામ અન્ય વ્હીકલ માટે હોય છે અને last lane, third lane slow moving heavy vehicle માટે હોય છે. પરંતુ કેટલાક ભારે વાહનો આપણા લેન છોડીને ફર્સ્ટ લેન કે ઓવરટેકિંગ લેન ઉપર ચલાવતા હોવાના કારણે અન્ય વાહનો બીજા લે બે લેનમાં મેનોવર કરીને ચાલવાના કારણે અકસ્માતો સર્જાય છે. તો દરેક ભારે વાહનના ડ્રાઈવર સાથે સાથે અન્ય વાહન ચાલકો લેન ડિસિપ્લિનનું ચુસ્તપણે પાલન કરતા થાય તો આવા અકસ્માતો સર્જાતા આપણે અટકાવી શકીએ. તે માટે આજથી વડોદરા શહેર પોલીસ આજુબાજુના શહેર જિલ્લાઓ સાથે સંકલન કરીને એક અભિયાન છેડી છે, શરૂ કરી છે, જેમાં ટ્રક ડ્રાઈવરો અને ભારે વાહનના ચાલકોને એક જનજાગૃતિ કરીને લેન ડિસિપ્લિનનું પાલન કરે, પોતપોતાના લેનમાં ચાલે તો ઓવરટેકિંગ વખતે કે નોર્મલ મુવમેન્ટ વખતે અકસ્માત ના સર્જે અને આપણા રોડ સેફ રોડ બને, આ માટે આપણા પ્રયત્ન કરી છે. આમાં મને વિશ્વાસ છે તમામ સ્ટેક હોલ્ડરો, national highway authority, R M B, road યુઝરો, વાહન ચાલકો અને આજુબાજુમાં રહેતા લોકો, મોટરસાઇકલ અને ટ્રેક્ટર ડ્રાઈવરો, તમામ વાહનો અને સ્ટેક હોલ્ડરો આના ભાગીદાર બને તો આવતા દિવસોમાં આવા કિસ્સાઓ બનતા અટકાવવામાં વડોદરા શહેર પોલીસને, આખા તંત્રને સફળતા મળે.